પાર-તાપી-નર્મદા લિન્ક પ્રોજેક્ટના મામલે એક તરફ સરકાર કહી રહી છે કે આ પ્રોજેક્ટ છે તે પડતો મુકાયો છે, જ્યારે કોંગ્રેસના ધારાસભ્યના આદિવાસી નેતા અનંત પટેલનું કહેવું છે કે શ્વેતપત્ર બહાર પાડો. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે મામલો ગરમાયો છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાર-તાપી-નર્મદા લિન્ક પ્રોજેક્ટના મામલે અત્યારે વિરોધનો વંટોળ છે. આદિવાસી સમાજના લોકો સતત તેનો વિરોધ કરી રહ્યા છે અને સરકારે જાહેરાત કરી છે કે આ પ્રોજેક્ટ છે તે પડતો મુકાયો છે, પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય આદિવાસી નેતા સતત આ મામલે લડાયક મૂડમાં છે અને તેમણે માંગણી કરી છે કે શ્વેતપત્ર છે તે બહાર પાડવામાં આવીને તેમણે આજ valsad ના સાંસદ છે તેમનું સંબોધન કરતા પહેલા જેઠાલાલ શબ્દથી તેમણે તેમની વાતની શરૂઆત પણ કરી છે. જે પ્રકારે મામલો ગરમાયો છે તે મામલે કોંગ્રેસના ધારાસભ્યોની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.
અનંતભાઈ, શ્વેતપત્ર શું છે ને એની માંગ જ કેમ?
શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બનવાના?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે. મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, 2022માં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. 2022માં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જુઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જુઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટે નહીં.
આમ આદિવાસી સમાજ છે તે આ મામલે સતત તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની એક જ માંગ છે કે સરકાર શ્વેતપત્ર બહાર પાડે, નહીતર આ આંદોલન સતત ચાલુ રહેશે. જે પ્રકારે પાર-તાપી-નર્મદા લિન્ક પ્રોજેક્ટ છે તે મામલો વર્ષ 2022માં રાજ્ય સરકારે પડતો મૂકવાની જાહેરાત કરીને સંસદમાં એકાએક તેનો જવાબ રજૂ થતાં ફરીથી આ મામલે ગુજરાતમાં ગરમાગરમી ઊભી થઈ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.